સિંહોના રક્ષણ અને સંવર્ધન માટે ઇકો સેન્સિટિવ ઝોન હોય છે, પણ ઇકો સેન્સિટિવ ઝોનનું જ્યારથી જાહેરનામું પ્રસિદ્ધ થયું છે ત્યારથી વિરોધ થઈ રહ્યો છે. જ્યારથી ઝોન જાહેર થયો ત્યારથી વિરોધ એ છે કે ખેડૂતોને નુકસાન થશે, રિસોર્ટ, ફાર્મ હાઉસ આસપાસના વિસ્તારોમાં બંધ થઈ જશે, ત્યાં ખેતી નહીં થઈ શકે. ફાયદાઓ અને હકીકત શું છે તે પહેલા જાણી લઈએ. કઈ પ્રવૃત્તિ પર પ્રતિબંધ છે? કોમર્શિયલ માઇનિંગ પર પ્રતિબંધ છે. પ્રદૂષણ ફેલાતી ઇન્ડસ્ટ્રી નથી સ્થાપી શકાતી. હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને પણ અહીં મંજૂરી નથી મળતી. ઝેરી કેમિકલ કે સોલિડ વેસ્ટ અહીં નથી નાખી શકાતું, કારણ કે આ સેન્સિટિવ ઝોન છે. હવે કઈ પ્રવૃત્તિ કરી શકાય? ઓર્ગેનિક ફાર્મિંગ કરી શકાય, બાગાયતી ખેતી કરી શકાય, રેન વોટર હાર્વેસ્ટિંગ કરી શકાય, રિન્યુએબલ એનર્જીના સ્ત્રોત લગાવી શકાય, ગ્રીન ટેકનોલોજી પણ અપનાવી શકાય. પ્રદૂષણ ન ફેલાવવાની શરતે હોટેલ પણ સ્થાપી શકાય, પરંતુ આ બધા માટે મંજૂરી લેવી જરૂરી છે, કારણ કે એશિયાટિક લાયનની રક્ષા થાય એ જરૂરી છે, સાથે એના નિવાસસ્થાનની રક્ષા પણ જરૂરી છે. સિંહોની વસ્તી અને વિસ્તાર વધી રહ્યો છે અને એ જ માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય છે. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે વિરોધ થઈ રહ્યો છે. હર્ષદ રીબડિયા, કિરીટ પટેલ સહિત મહેન્દ્ર પીઠિયાએ વિરોધ નોંધાવ્યો અને એવું પણ કહ્યું છે કે આ કાળો કાયદો છે, જો કે ખેડૂતોને મુશ્કેલી પડશે તેવું પણ તેમનું નિવેદન છે. જનરલી આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે માત્ર ને માત્ર એશિયાટિક લાયોના રક્ષણ, સંવર્ધન, સલામતી માટે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.